નમસ્કાર, The Grand Saraswati Incredible Training Institute એટલે કે ટીજીએસ આઈટીઆઈમાં હું હેમંત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમને જે માહિતી આપવા જઈ રહ્યો છું તે નર્સિંગના કોર્સની માહિતી છે, જે દસ પાસ ઉપરના કોર્સ છે. જનરલી નર્સિંગ એ આઠ નવ પાસ, દસ પાસ, બાર પાસ ઉપર કરી શકે છે, અથવા કોઈની ઉંમર સત્તર વર્ષ થઈ હોય, ભલે એમણે છ પાસ, સાત પાસ થઈને છૂટી ગયા હોય, એ પણ નર્સિંગમાં આવી શકે છે, પણ ઉંમર પછી સત્તર વર્ષની હોવી જોઈએ. અત્યારે હું તમને જે માહિતી આપવા જઈ રહ્યો છું એ દસ પાસ ઉપરના ત્રણેક કોર્સની માહિતી છે, જેમાં પહેલો કોર્સ આવે છે OT આસિસ્ટન્ટ. ઓપરેશન થિયેટરમાં ડૉક્ટર જોડે ઊભા રહીને ટ્રીટ કરતા એ બધું શીખવાનું કે જે પેશન્ટને કેવી રીતે એનું ઓપરેશન થાય છે અને એ તમામ વસ્તુઓ તમને શીખવા મળે છે. આ સાથે બીજો કોર્સ છે એ છે G D A, general duty assistant. Generally એવી હોસ્પિટલો કે જ્યાં આયુષ્યમાન કાર્ડ કે બીજા જે સરકારના કામ ચાલતા હોય એ પ્રમાણે ત્યાં ગાડી જનરલ ડ્યુટી માટે ખાસ કરીને આ કોર્સ થાય છે, જેને GDA કહેવાય છે. અને ત્રીજો કોર્સ છે એમએલટી, એટલે એ લેબ ટેકનિશિયનનો કોર્સ છે. જો કોઈને લેબોરેટરીમાં કામ કરવું હોય, બ્લડના ટેસ્ટ લેવાના અને બીજા બધા સેમ્પલનું એ બધું, તો એ એમએલટી કરી શકે છે. તો આમ ત્રણ કોર્સ, OT આસિસ્ટન્ટ, એમએલટી અને GDA જનરલ ડ્યુટી આસિસ્ટન્ટ, તો આ ત્રણે ત્રણ કોર્સ આપણા ત્યાં થાય છે. હવે એની વાત કરીએ તો ફ્રી કોર્સ કયા છે? તો આની સાથે આપણે બે કોર્સ ફ્રી આપીએ છીએ, ત્રણ કોર્સ ફ્રી આપીએ છીએ. બેની અંદર પહેલી વાત કરું તો સ્પોકન ઇંગ્લિશ આપણે કોર્સ ફ્રી આપીએ છીએ આખા વર્ષ માટે, કારણ કે જો વિદ્યાર્થીને સ્પોકન એટલે કે ઇંગ્લિશ સારું હશે તો દવાઓના નામ વાંચવા કે દવાઓના નામ લખવા કે દવાઓના નામ બોલવા, વોટ એવર, બીજું બધી વસ્તુઓ અંગ્રેજીમાં એને સારી ફાવે, તો ઓબ્વિયસલી એનો પગાર બહુ સારો વધે છે. આ સાથે કોમ્પ્યુટરનો પણ ત્રિપલ સીનો કોર્સ આપણે ફ્રી આપીએ છીએ, કારણ કે હાલ બધી જ સંસ્થાઓ જે છે, હોસ્પિટલો છે, મલ્ટી સ્પેશિયાલિસ્ટ બનવા લાગી છે, તો બધી જગ્યાએ કોમ્પ્યુટરાઇઝ બધું કામકાજ થઈ ગયું છે. તો કોમ્પ્યુટર પણ આવડતું હોય તો એમના પગાર સ્કેલમાં ખૂબ સારો ફાયદો થાય છે. તો આ કોર્સ પણ આપણે ફ્રી આપતા હોય છે. અને થર્ડ વન છે પર્સનાલિટી ડેવલપમેન્ટ. આપણે જાણીએ છીએ જેવા વ્યક્તિ જોડે બેસીએ એવા વ્યક્તિ થઈએ. હવે તમે ડૉક્ટરો સાથે ઊભા રહેવાનું, બેસવાનું, વાતો કરવાની, તો એ કેવી રીતે તમારી પર્સનાલિટી ડૉક્ટર જેવી થાય, એના માટે પર્સનાલિટી ડેવલપમેન્ટ પણ અહીંયા તમને કરાવવામાં આવે છે. તો આ થઈ ફ્રી કોર્સની માહિતી. ત્યારબાદ આપણે કહીએ કે આ કોર્સથી હવે તમને શું ફાયદો થાય, તો એક તો હોસ્પિટલમાં તો જોબ મળે જ, હોસ્પિટલમાં પણ લેબોરેટરીના લેબ ટેસ્ટનું હોય છે, હોસ્પિટલમાં OT ઓપરેશનનું હોય છે, એટલે ત્યાં તો જોબ મળે છે. કોઈને પાર્ટ ટાઈમ બીજી જોબ કરવી હોય તો સ્પોકન આવડતું હોય એટલે એ સ્પોકન ઇંગ્લિશના ક્લાસ કરી શકે છે. ઘરે પણ કોઈને સ્પોકન ઇંગ્લિશ શીખવાડી શકે છે. કોઈ સ્કૂલમાં જઈને બીજા સ્પેર ટાઈમમાં એ એક્સ્ટ્રા ટીચર તરીકે થઈ શકે છે. કોમ્પ્યુટર આવડી ગયું છે તો ક્યાંક બીજી જગ્યાએ પણ એ કોમ્પ્યુટર ટીચર તરીકે જઈ શકે છે, અથવા કોઈ જગ્યાએ કોમ્પ્યુટરના કો જ્યાં ઓફિસ હોય ત્યાં કોમ્પ્યુટરનું ઓફિસ વર્ક પણ કરી શકે છે અને બીજા ઘણી બધા ક્ષેત્રોમાં એ આગળ વધી શકે છે, કારણ કે કોમ્પ્યુટર છે. વિદેશમાં પણ અભ્યાસ કરવા જવું હોય, ભણવા જવું હોય, જોબ કરવા જવું હોય તો ઇંગ્લિશ આવડી ગયું હોય તો તમે એ પણ આગળ થઈ શકે છે. તો એક જ કોર્સ તમને બહુ બધા જ સારા એવા રસ્તા ખોલી આપે છે કે જેના કારણે આપનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ બને છે. હાલ નવ પાસ દસ પાસના વિદ્યાર્થીઓ પણ સંસ્થામાંથી આવીને ભણીને વીસ વીસ પચીસ પચીસ હજાર રૂપિયા પગાર પાડે છે બહુ નાની ઉંમરમાં. તો આ જ જર્નીને આગળ વધારીએ તો આપણે ત્રીસ પાંત્રીસ હજાર સુધી પણ આગળ ડેફિનેટલી પહોંચી શકીએ છીએ. હવે રહી વાત કોઈ દસ પાસ નથી તો શું? તો ચિંતા કરવાની જરૂર નથી. ભારત સરકાર દ્વારા દસ પાસ માટેનું એક બીજું અલગ બોર્ડ છે. જો તમે ગુજરાત બોર્ડમાંથી દસ પાસ નથી થઈ શકતા તો ચિંતા કરવાની જરૂર નથી. એનઆઈઓએસનું બીજું બોર્ડ છે જેના થકી તમે આરામથી દસ પાસ થઈ શકો છો, બહુ ઇઝી રીતે અને સિમ્પલ રીતે. તો એની પણ માહિતી અને કેવી રીતે શું કરવું છે બધું જ અહીંયાથી સમજાવવામાં આવે છે. તો આ કોર્સમાં દસ પાસ ઉપર તમે શું કરી શકો છો એ માહિતી મળી. મારો નંબર છે nine nine zero four zero two zero triple one અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ બીજી બધી ઘણી બધી માહિતી આપેલી છે, આપ જોજો અને મળવા અચૂક આવજો. તમને હું સો ટકા વિશ્વાસ અપાવું, આપના જીવનની ઉજ્જવળ કારકિર્દી અહીંથી બનશે, કારણ કે આ છે ટીજીએસ આઈટીઆઈ. અમે સાથ નિભાવીશું છેક સુધી. ધન્યવાદ.